સાવધાન! કોરોનાની નવી લહેર, આ દેશમાં મહામારીએ રૌદ્ર સ્વરૂપ કર્યું ધારણ, હોસ્પિટલમાં દર્દીના ઢગલે ઢગલા. COVID-19 updates: ફરી એકવાર કોરોનાનો ખતરો તોળાઈ રહ્યો છે. કોરોના KP.3ના નવા પ્રકારના કેસ વધવા લાગ્યા છે. હોસ્પિટલમાં બેડની અછત જોવા મળી રહી છે. આ સ્થિતિને જોતા આરોગ્ય નિષ્ણાતોએ ચેતવણી જાહેર કરી છે. દિલ્હી: કોરોનાએ આખી દુનિયામાં સર્જેલી ભયાવહ તસવીર કોને યાદ નથી? ભલે લોકોના મનમાંથી કોરોનાનો ડર દૂર થઈ ગયો હોય, પણ કોવિડ-19 પોતાની હાજરીથી લોકોને ડરાવવા વારંવાર ફરીને આવે છે. જાપાનમાં ફરી એકવાર કોરોનાના વધતા કેસોએ લોકોને ડરાવી દીધા છે. આરોગ્ય નિષ્ણાતોએ ચેતવણી આપી છે કે જાપાન એક નવા અને અત્યંત ચેપી કોરોના વાયરસના પ્રકોપ સામે લડી રહ્યું છે. જાપાન ચેપી રોગ એસોસિએશનના પ્રમુખ કાઝુહિરો ટાટેડાના જણાવ્યા અનુસાર KP.3 પ્રકાર જાપાનમાં ઝડપથી ફેલાઈ રહ્યો છે. તે લોકોમાં પણ જોવા મળી રહ્યો છે જેને રસી આપવામાં આવી છે અથવા અગાઉના ચેપમાંથી સ્વસ્થ થયા છે. ટાટેડાએ આ this week એશિયામાં જણાવ્યું કે કમનસીબે વાયરસ જ્યારે પણ બદલાય છે ત્યારે તે વધુ ખતરનાક અને વધુ પ્રતિરોધક બને છે. લોકો રસીકરણ પછી ખૂબ જ ઝડપથી તેની રોગપ્રતિકારક શક્તિ ગુમાવે છે, તેથી તેની પાસે વાયરસ સામે ઓછો અથવા કોઈ પ્રતિકાર કરવાની ક્ષમતા હોતી નથી. મહામારીની શરૂઆતમાં રચાયેલી જાપાનની સલાહકાર પેનલમાં જોડાયેલા ટાટેડાએ જણાવ્યું હતું કે આવતા અઠવાડિયા નિર્ણાયક હશે, કારણ કે અધિકારીઓ વેરિઅન્ટ્સના ફેલાવા અને અસર પર નજર રાખે છે. અહીં હોસ્પિટલોમાં કોવિડ-19 દર્દીમાં મોટો વધારો થયો છે. ટાટેડાએ કહ્યું કે તેઓ તેનાથી રાહત અનુભવી છે કે આમાંના ઘણા કેસો ગંભીર નથી. કેપી વેરિયન્ટ 3ના લાક્ષણિક લક્ષણોમાં ઉચ્ચ તાવ, ગળામાં દુખાવો, ગંધ અને સ્વાદ ગુમાવવો, માથાનો દુખાવો અને થાકનો સમાવેશ થાય છે. આરોગ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર, સમગ્ર જાપાનમાં તબીબી સુવિધાએ પાછલા સપ્તાહની તુલનામાં જુલાઈ 1થી 7 દરમિયાન ચેપમાં 1.40 ગણો અથવા 39%નો વધારો નોંધાવ્યો છે. ઓકિનાવા પ્રીફેક્ચર વાયરસના નવા તાણથી સૌથી વધુ અસરગ્રસ્ત છે. હોસ્પિટલો દરરોજ સરેરાશ 30 ચેપની જાણ કરે છે. KP.3 variant દેશભરમાં 90%થી વધુ કોવિડ કેસ ધરાવે છે, જે તબીબી સુવિધાઓમાં પથારીની અછત અંગે ચિંતાને ફરી જાગૃત કરે છે. ફુજી ન્યૂઝ નેટવર્કે અહેવાલ આપ્યો કે જણાવી દઈએ કે જાપાનમાં 2020ની શરૂઆતમાં કોવિડ-19નો પહેલો કેસ નોંધાયો ત્યારથી પૂર્વ એશિયાઈ દેશોમાં કુલ 34 મિલિયન ચેપ અને લગભગ 75,000 સંબંધિત મૃત્યુ નોંધાયા છે. 5 ઓગસ્ટ 2022ના રોજ દેશમાં કોવિડ-19ના કેસો ટોચ પર હતા, જ્યારે 2,53,000થી વધુ લોકો સારવાર લઈ રહ્યા હતા. આ દરમિયાન યુએસ પ્રમુખ જો બિડેનના પતિ ડગ એમહોફ અને ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ જેવા ઉચ્ચ પ્રોફાઇલ અમેરિકન લોકોએ તાજેતરમાં કોરોના પોઝિટિવ ટેસ્ટ કર્યો છે અને તેઓ ક્વોરન્ટાઇન થઈ ગયા હતા. આ દરમિયાન ચાલી રહેલી ટૂર ડી ફ્રાન્સ સાયકલિંગ રેસમાં ઘણા રાઇડર્સના કોરોના ટેસ્ટના પરિણામો પણ પોઝિટિવ આવ્યા છે.